વાત કરીએ વલસાડની અંદર વરસાદી પાણી અને તેમાં પણ અનેક વિસ્તારો પાણીની અંદર ગરકાવ થયા છે. ધોધમાર વરસાદને કારણે વલસાડમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. ભાગડાખુર્દ ગામ જળબંબાકાર થયું છે. ગર્ભવતી મહિલાનું NDRFની ટીમ તરફથી અહીંયા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ગામની અંદર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ ગામ 24 કલાકથી સંપર્ક વિહોણું થઈ ગયું છે. ભાગડાખુર્દ ગામના દ્રશ્યો છે કે જ્યાં 24 કલાકથી ગામનો સંપર્ક ખોરવાયો. સંવાદદાતા જાવેદ ખાન જોડાયા છે. જાવેદ, વલસાડની અંદર વરસાદી માહોલ છે, કયા કયા વિસ્તારો પ્રભાવિત?
જી, 2 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. ઔરંગા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે હાલ અમે ઉભા છે વલસાડ શહેરના બંદર રોડ વિસ્તાર ઉપર, જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે અને આ જે માર્ગ જે છે એ ભાગડાખુર્દ ગામને જોડે છે. 24 કલાક થઈ ગયા છે, ભાગડાખુર્દ ગામ જે છે એ વલસાડ શહેરથી સંપર્ક વિહોણું છે અને ત્યાં આજ રોજ વહેલી સવારે એક ગર્ભવતી મહિલાને પીડા થતા તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. NDRFની ટીમ અને વહીવટી તંત્રની ટીમ દ્વારા એ મહિલાનું આજ પાણીમાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યું અને તેને હોસ્પિટલ ખાતે સારવાર અર્થે મોકલવામાં આવ્યું છે. હાલ જે છે ઔરંગા નદીના પાણી જે છે ફરી વધી રહ્યા છે, જેના કારણે ફરી વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં બંદર રોડ વિસ્તારમાં જે પ્રમાણે પાણીનો જે ફોર્સ છે એ જઈ રહ્યો છે. ઘરોની અંદર પાણી ઘૂસવાની શરૂઆત થઈ ગઈ છે તો વાહનો ડૂબી રહ્યા છે. વલસાડનું કશ્મીરા નગર હોય, કૈલાસ રોડ હોય, બરુડિયાવાડ હોય, વલસાડ પારડી હોય, તરિયાવાડ વિસ્તાર હોય કે બંદર રોડ વિસ્તાર હોય, લીલાપુર, ધમડાચી, આ તમામ વિસ્તારોમાં જે ગઈકાલે પાણી ઘૂસ્યા હતા ત્યાં મોડી રાત્રે પાણી ઉતરી ગયા બાદ ફરી એકવાર જે છે એ પાણી ભરાયા છે. ત્યારે હાલ આપને હું મારો દ્રશ્ય બતાવીશ કે અહીં ઘૂંટણસમા પાણી ફરી આવી પહોંચ્યા છે આ બંદર રોડ ઉપર અને આ વિસ્તારોની અંદર હવે પાણી ભરાવાની શરૂઆત થઈ છે. ઉપરવાસમાં જે વરસાદ મોડી રાત્રે ફરી વરસ્યો છે, જેના કારણે ઔરંગા નદી ફરી પોતાની ભયજનક સપાટી વટાવીને વહી રહી છે. ઔરંગા નદીથી જે 40 ગામને જોડતો કૈલાસ રોડનો બ્રિજ છે એ પણ હજુ 24 કલાકથી ડુબાણમાં છે. તો સાથે સાથે લીલાપુરને જોડતો જે બ્રિજ છે એ પણ ડુબાણમાં છે. હાલ લોકો જે છે પોતાના ઘરોના જે પાર્કિંગ અને જે નીચેના જે તેઓના ઘરોની અંદર જે સામાન હતો તે હટાવીને તેઓ પહેલા માળે પહોંચી ગયા છે. આ વિસ્તારમાં ગઈકાલે પણ 5 ફૂટ જેટલું પાણી હતું અને આજે પણ ફરી એકવાર પાણી ઘૂસતા અહીંના લોકો જે છે એ સલામત સ્થળે ખસી ગયા છે. 1200 જેટલા લોકોનું જે છે વહીવટી તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને સ્થળાંતર કરવામાં આવ્યા છે. ગઈકાલે પણ પારડીના પલસાણાથી 5 લોકોનું ઝીંગાના ફાર્મથી રેસ્ક્યુ કરાયું હતું. મોડી સાંજે વલસાડના ખાંજણ ફળિયાથી 2 લોકોનું NDRFએ રેસ્ક્યુ કર્યું હતું. હાલ જે દ્રશ્યો છે અહીં જે રસ્તા ઉપર જે છે ઔરંગા નદી હવે શહેરની અંદર ઘૂસી ગઈ છે અને રસ્તા ઉપર વહી રહી છે. દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ હોય છે. ઉપરવાસમાં વરસાદ વરસે છે અને વલસાડ શહેરના લોકો એનો હાલાકીનો સામનો કરવો પડે છે. ભૂખ્યા તરસ્યા 24 કલાક થઈ ગયા છે, હજુ સુધી ભાગડાખુર્દ ગામમાં તંત્રની કોઈ મદદ પહોંચી નથી. ત્યાંના લોકો ભૂખ્યા તરસ્યા છે. ત્યાંથી ગુહાર લગાવવામાં આવી રહી છે કે NDRFની ટીમ દ્વારા પણ તેમને ફૂડ પેકેટ પહોંચાડવામાં આવે.
પરંતુ હાલ હજી સુધી ભાગડાખુર્દ ગામની અંદર કોઈ પણ પ્રકારની મદદ પહોંચી નથી. માત્ર એક મહિલા જે ગર્ભવતી હતી અને તેને પીડા થતા તેનું એક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, તે પણ ઔરંગા નદી અને તેની ખાડી વચ્ચે જે નાનો રસ્તો છે એ ખાડી મારફતે જે છે એ NDRFની ટીમ ગઈ હતી અને તેનું રેસ્ક્યુ કરીને તેને હોસ્પિટલ પહોંચાડી. ત્યારે હાલ જે દ્રશ્ય છે એ દ્રશ્ય આપને બતાવીશ કે આ જે છે આ તરિયાવાડ વિસ્તાર છે, એટલે બંદર રોડ, જે બંદર રોડ પર હવે અત્યારે ઔરંગા નદીના પાણી ઘૂસી ગયા છે અને નદી ગામની અંદર પ્રવેશી રહી છે. દ્રશ્યમાં આપને બતાવીશ કે અહીં એક મકાન છે, મકાનના પાર્કિંગની અંદર પાણી ઘૂસી ગયું છે. હાલ જે છે એક મંદિર છે, મંદિર પણ હાલ ડુબાણમાં આવ્યું છે. અહીંના જે લોકો છે એ નીચે પોતાનો ઘરવખરીનો સામાન મૂકતા હોય છે, પરંતુ જે પ્રકારે દર વર્ષે
જી બિલકુલ જાવેદ, જે પ્રકારે ભાગડાખુર્દ ગામ વલસાડની અંદર 2 દિવસથી સતત વરસાદ અને ઔરંગા નદીના પાણી ગામની અંદર ફરી પડ્યા.